નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હિન્દુ ધર્મમાં દરેક કામને લઈ એક વિશેષ સમય જણાવેલો હોય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘર સંબંધિત આવા નિયમો વિશે વિસ્તારપૂર્વક દર્શાવેલું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દરેક ગતિવિધિ સંબંધ ઘરની ઉર્જા સાથે હોય છે. ઘરની દિશા અને વસ્તુમાં તેમજ સફાઈ સંબંધિત પણ પ્રભાવ વ્યક્તિના જીવન પર પડે છે. જી હા મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જે રીતે ઘરમાં ઝાડુ કરવાને લઈ નિયમો હોય તે જ રીતે ઘરમાં પોતા કરવાનો પણ ખાસ નિયમો છે. અમુક દિવસો અને અમુક સમય હોય છે જ્યારે પોતું કરવાનું ટાળવું જોઈએ. ખોટા સમયે અને ખોટા દિવસે ઘરમાં પોતું કરવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને દેવી દેવતા પણ અપ્રસન્ન થાય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે ઘરમાં પોતું કરવા સંબંધિત નિયમો કયા છે અને રોજ કરવાનો સૌથી ઉત્તમ સમય કયો છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે ઘરમાં પોતું કરવું અશુભ શુભ નથી. આ દિવસે બૃહસ્પતિ દેવોનો હોય છે, જે જ્ઞાન અને સમૃદ્ધિ પ્રતીક છે. આ દિવસે ઘરમાં પોતા કરવાથી બૃહસ્પતિ નારાજ થાય છે અને ઘરમાં ધન અને સૌભાગ્યનું પ્રવાહ અટકી જાય છે. એકાદશીના દિવસે પણ પોતું કરવાથી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી. આ દિવસ ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો અને ઉપવાસ કરવાનો છે. આ દિવસે પોતું કરવાથી ધાર્મિક વાતાવરણ પર ખરાબ અસર થાય છે અને પરિવારમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.